છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા હેરાફેરીમાં વપરાયેલ ટાટા કંપનીની પિકઅપ સાથે કુલ રૂપિયા આઠ લાખ નવ હજાર છસો નેવુંના મુદ્દામાલને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પ્રોબેશનલ નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ પરમારનાઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તે દરમિયાન પ્રોબેશનલ નાયબ પોલીસ અધિક્ષક રવિરાજ પરમારનાઓએ અંગત બાતમીદાર થકી માહિતી મેળવેલ કે એક વાદળી કલરની ટાટા કંપનીની પિકઅપ ગાડી દારૂ ભરી તેજગઢથી મોટી આમરોલ તરફ જનાર છે, તેવી મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે તેજગઢ ગામના બસ સ્ટેશન પાસે વોચમાં છૂટાછવાયા ગોઠવાઈ ગયેલા થોડા સમય બાદ ટાટા કંપનીની પિકઅપ આવતા તેને ઊભી રાખવાનો ઇશારો કરતા ઊભી રાખેલ નહીં, જેથી તેનો પીછો કરીને તેને હરવાંટ ગામની સીમના રોડ પર આડસ કરી પિકઅપ ગાડીને ઊભી રખાવી ગાડીના ચાલકને પકડી પાડી તેનું પંચોના રૂબરૂ નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ પ્રકાશભાઈ ધર્મેન્દ્રભાઈ ઠાકુર, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ ભારતવાડી, પ્રતાપનગર, વડોદરાનો હોવાનું જણાવ્યું હતું. જેથી સદરી પિકઅપ ગાડીમાં તપાસ કરતા પિકઅપના કેબિનની પાછળના ભાગે આવેલા ડાલાના નીચેના ભાગે ચોરખાનું બનાવી મળી આવેલ, જે ચોરખાનામાં ખાખી તથા લાલ કલરના પૂઠાની પેટી નંગ ચાલીસ, કુલ બોલ્ટ બોટલ નંગ એક એક હજાર પાંચસો સાહીઠની કુલ કિંમત રૂપિયા બે લાખ આઠ હજાર આઠસોનો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ વાદળી કલરની ટાટા કંપનીની પિકઅપ ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે છ બીવી ચોર્યાસી બાસઠનો છે, જેની કિંમત છ લાખ તથા આરોપી અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચસો તથા રોકડા રકમ રૂપિયા ત્રણસો નેવું મળીને કુલ આઠ લાખ નવ હજાર છસો નેવુંના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.